નમસ્કાર અને સ્વાગત છે આજના આપણા ખાસ વિશ્લેષણમાં.
જીવનનો જે મૂળભૂત કોડ છે એને એડિટ કઈ રીતે કરી શકાય? આ સવાલ છે ને દાયકાઓ સુધી વૈજ્ઞાનિકો માટે એક કોયડો બની રહ્યો હતો. પણ મજાની વાત એ છે કે એનો જવાબ આપણી આસપાસ પ્રકૃતિમાં જ છુપાયેલો હતો. તો ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને સમજીએ કે જીનેટિક એન્જિનિયરિંગની આખી દુનિયાની શરૂઆત થઈ ક્યાંથી? આજે આપણી આખી સફર આ પાંચ મુખ્ય વિભાગોમાંથી પસાર થશે. આપણે ડીએનએ કાપવાની સમસ્યાથી શરૂ કરીને આ ટેકનોલોજીની આપણા જીવન પર શું અસર છે ત્યાં સુધી બધું જ જોઈશું.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી. સમસ્યા સાંભળવામાં તો એકદમ સીધી સાદી લાગે, પણ એનો ઉકેલ શોધવો એ ખરેખર એક મોટો પડકાર હતો.
વિચારો કે ડીએનએ એ જીવનની એક વિશાળ, જટિલ લાઇબ્રેરી છે. એમાં અબજો અક્ષરો એટલે કે બેઝ જોડીઓ છે. હવે જો એમાંથી કોઈ એક જ શબ્દ, માની લો કે એક જનીન બદલવું હોય, તો આખી લાઇબ્રેરીને તો તોડીફોડી ન શકાય, ખરું ને? બસ, આ જ તો મુખ્ય પડકાર હતો. એકદમ ચોક્કસ જગ્યાએ કાપ કેવી રીતે મૂકવો?
અને નવાઈની વાત તો એ છે કે આટલી મોટી સમસ્યાનો ઉકેલ એક એવી જગ્યાએથી મળ્યો જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. ક્યાંથી? તો કે સામાન્ય બેક્ટેરિયામાંથી.
જુઓ, આ કોઈ એક રાતમાં થયેલી શોધ નહોતી, એની પાછળ એક આખી કહાણી છે. બધું શરૂ થયું 1963માં, જ્યારે વૈજ્ઞાનિકોએ નોંધ્યું કે અમુક બેક્ટેરિયા વાયરસના હુમલાથી બચવા માટે એક ખાસ ડિફેન્સ સિસ્ટમ વાપરે છે. એ સિસ્ટમ શું કરતી હતી? એ વાયરસના ડીએનએને કાપી નાખતી હતી. બસ, આ જ અવલોકન આગળ જતા 1970માં હિન્દ 2 નામના પહેલા ચોક્કસ એન્ઝાઇમની શોધનું કારણ બન્યું.
આ ખાસ પ્રોટીન, એને નામ આપવામાં આવ્યું રિસ્ટ્રિક્શન એન્ઝાઇમ. પણ એને સમજવાની સૌથી સરળ રીત છે એને આણ્વીય કાતર એટલે કે મોલેક્યુલર સિઝર્સ તરીકે જોવાની. કલ્પના કરો કે એક એવી કાતર જે ડીએનએની લાંબી દોરી પર કોઈ એક ચોક્કસ શબ્દ શોધીને બરાબર ત્યાં જ કટ મારે છે, બીજે ક્યાંય નહીં.
અને વાત અહીં એક બે કાતરની નથી. વૈજ્ઞાનિકોએ અત્યાર સુધીમાં 900થી પણ વધારે અલગ અલગ પ્રકારના આવા એન્ઝાઇમ્સ શોધી કાઢ્યા છે, અને એ પણ 230થી વધુ જાતિના બેક્ટેરિયામાંથી. આ તો જાણે એક જબરજસ્ત બાયોલોજિકલ ટૂલબોક્સ જેવું છે, જેમાં દરેક કામ માટે એક અલગ, ખાસ સાધન હાજર છે.
તો હવે સવાલ એ થાય કે આ નાનકડી કાતર આટલી બધી સ્માર્ટ કેવી રીતે છે? આટલી ચોકસાઈ આવે છે ક્યાંથી? ડીએનએની આટલી લાંબી શૃંખલામાં એ પોતાની સાચી જગ્યા બરાબર શોધી કેવી રીતે લે છે?
જુઓ, આનું રહસ્ય એક ખાસ પ્રકારના ડીએનએ ક્રમમાં છુપાયેલું છે, જેને કહેવાય છે પેલિન્ડ્રોમિક સિક્વન્સ. આને સમજવું બહુ સહેલું છે. જેમ કે મલયાલમ શબ્દ, એને તમે આગળથી વાંચો કે પાછળથી, સરખો જ વંચાય. બસ, એવી જ રીતે આ ડીએનએ સિક્વન્સ પણ ડીએનએની બે શૃંખલા પર વિરુદ્ધ દિશામાં એક સરખી જ હોય છે અને આ એન્ઝાઇમ બસ આ જ પેટર્નને ઓળખે છે. ચાલો, આ સમજવા માટે ઇકો અરાઈ એન્ઝાઇમનું ઉદાહરણ લઈએ. આ એન્ઝાઇમ હંમેશા અને હંમેશા GAATTC ક્રમને જ શોધે છે. આ ચિત્રમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે એ બરાબર જી અને એની વચ્ચે જ કાપ મૂકે છે. અને હા, એ પણ જુઓ કે આ કટ સીધો નથી. એના કારણે બંને છેડા પર થોડા બેઝ ખુલ્લા રહી જાય છે. આને કહેવાય સ્ટીકી એન્ડ્સ અથવા ચીપકુ છેડા. અને આ સ્ટીકી એન્ડ્સ આગળ જતા આખી ગેમ બદલી નાખશે, એ યાદ રાખજો.
ડીએનએને ચોક્કસ જગ્યાએથી કાપવાની આવડત મેળવી લેવી એ તો અડધી જંગ જીતવા બરાબર હતું. અસલી મકસદ તો ડીએનએના અલગ અલગ ટુકડાઓને આપણી મરજી મુજબ ફરીથી એક સાથે જોડવાનો હતો.
તો આખી પ્રોસેસ થાય છે કેવી રીતે? ચાલો સમજીએ. સૌથી પહેલાં એક વાહક ડીએનએ, જેમ કે બેક્ટેરિયાનું પ્લાઝમિડ લેવામાં આવે છે અને એને એક ચોક્કસ રિસ્ટ્રિક્શન એન્ઝાઇમથી કાપવામાં આવે છે. પછી બીજું પગલું, જે જનીન આપણે ઉમેરવું છે એ વિદેશી ડીએનએને પણ એ જ એન્ઝાઇમથી કાપવામાં આવે છે. આનાથી શું થાય? બંનેના ચીપકુ છેડા એક સરખા બને છે અને પછી તો બસ ચુંબકની જેમ એકબીજા સાથે જોડાઈ જાય છે. છેલ્લે ડીએનએ લાઇગેઝ નામનો બીજો એક એન્ઝાઇમ, જેને આપણે મોલિક્યુલર ગુંદર કહી શકીએ, એ આવીને આ જોડાણને પાક્કું કરી દે છે. બસ, થઈ ગયું. આ સ્લાઇડ પર જે ડાયગ્રામ છે એ આખી પ્રક્રિયાને એકદમ સરસ રીતે બતાવે છે. જુઓ, કેવી રીતે એક વિદેશી ડીએનએનો ટુકડો અને વાહક ડીએનએ એટલે કે પ્લાઝમિડ બંનેને કાપીને જોડવામાં આવે છે અને આનાથી જે નવો હાઇબ્રિડ ડીએનએ બને છે એને જ કહેવાય છે પુનઃસંયોજિત ડીએનએ.
તો એકદમ સરળ શબ્દોમાં કહીએ તો પુનઃસંયોજિત ડીએનએ અથવા આરડીએનએ એટલે શું? એ લેબોરેટરીમાં બનાવેલો એક એવો ડીએનએ અણુ છે જેમાં બે અલગ અલગ સજીવોના ડીએનએના ટુકડાઓને જોડીને એક નવો જ ડીએનએ બનાવવામાં આવ્યો હોય.
ઓકે, આપણે આખી ટેકનિકલ પ્રોસેસ તો સમજી લીધી, પણ સવાલ એ છે કે આ બધું શા માટે આટલું બધું મહત્વનું છે? વાસ્તવિક દુનિયામાં, આપણા જીવનમાં આનો શું ફાયદો છે?
આ ટેકનોલોજીએ ખરેખર વિજ્ઞાન અને દવાની દુનિયામાં ક્રાંતિ લાવી દીધી છે. એના કારણે જ આજે ડાયાબિટીસના લાખો દર્દીઓ માટે ઇન્સ્યુલિનનું મોટા પાયે ઉત્પાદન શક્ય બન્યું છે. આપણે એવા પાક બનાવી શકીએ છીએ જે જીવાત સામે લડી શકે કે પછી જેમાં પોષક તત્વો વધારે હોય. એટલું જ નહીં, કેન્સર અને બીજી ઘણી આનુવંશિક બીમારીઓના મૂળ સુધી પહોંચવામાં અને એની સારવાર શોધવામાં પણ આ ટેકનોલોજી આપણને સતત મદદ કરી રહી છે.
આ ટેકનોલોજી આપણને જીવનના મૂળભૂત કોડને, એની બ્લુપ્રિન્ટને બદલવાની એક અભૂતપૂર્વ શક્તિ આપે છે. તો હવે સવાલ એ છે કે જો આપણે જીવનનો કોડ ફરીથી લખી શકીએ, તો આપણે આગળ શું લખવું જોઈએ? આ એક એવો સવાલ છે જેની સાથે મોટી જવાબદારીઓ પણ જોડાયેલી છે અને ભવિષ્યની અનંત શક્યતાઓ પણ.